Welcome to our new vlog. આજે તો વ્લોગ શરૂ કરવાનો કઈ સવારથી ટાઈમ જ નહોતો મળ્યો, કેમ કે જઈએ છીએ બધાય બહાર અને ફરીથી બહેનોના ચહેરા જોવા મળશે. એક મનીષા બેન નવા લાગશે, કેમ કે ઈ નહોતા. કા મનીષા બેન હતા? હા હતા, એક બે વ્લોગમાં હતા.
એકાદ બે બ્લોકમાં હતું.
પણ હા, આ બેનું ને ફાઇન છોકરીઓની તો બધું જોવા મળશે જ તે. તો આગળ હવે કન્ટિન્યુ કરજો કે કે શું શું જોવા મળે છે. નવા જીજાજી જોવા મળશે.
બગસરા વાળા આવ્યા છે.
પીળા. અહીંયા જો દુકાને ઘડીક વાર સ્ટોપ કર્યું, ચા પાણી પીધા બધા મહેમાએ મહેમાને, અને હવે જો પાછા નીકળીએ છીએ આરામથી. ધર્મ અહીંયા આવતો રે, આ બાજુ આવતો રે, અંદરથી ખોલજે જા. શું થયું? મસ્ત લોકેશન ઉપર જો પહોંચી ગયા છીએ, સરસ મજાના. શું નામ છે? ઓમકાર. અને આ બે જો, આહા, જો બધા આવી ગયા છે. હાય કરતો યોગેશ જીજુ, તમે કરજો તમ તારે. હા, ઓય બાપા, અહીંયા અહીંયા બોલો. અરે પણ હું અહીંયા એટલે જ આવું છું, નથી કઈ આગળ આવતી. અરે વાહ, તમુ તને મજા આવશે? ચપ્પલ પહેર લે બેટા. નહીં લે ને, ત્યાં લઈ જ નહીં જાતો, ક્યાંક પડશે તઈ. નહીં, હજી કોઈ નથી જવાનું. જો બેનું જો બધું ઠેલા લઈ લઈને, હા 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 હા, ન્યારે મૂકો, ન્યા મૂકો, અહીંયા પોતા મારે છે. ઓય આમ જો, પાણી વાળા કોઈ ઘરમાં નહીં આવતું હો, બહાર નીકળજો પેલા. ધમો, નીચે પગ મૂકી દે, નીચે પગ મૂકી દે, મૂકી દે, નીચે નીચે મૂકી દે. ઓય લઈ લ્યો, નથી મૂકતો. ધમુન લઈ લ્યો. ધમો ધમો ધમો, એ એને ઓલા કણે બેહાડ દેવાય, મેહુલ ઓલી કણે ન્યા બેહાડ દેવાય. આમ જો બધાય કપલ કપલ બેસી ગયા. જો જો બધાય, હું એક જ છું જો બિંદાસ. હા એમ ફોરેન થી હું એકલી છું, કેમ કે મેહુલ ગયા છે બે છોકરાને લઈને નાવા બાથમાં, હમણાં આગળ મેં બતાવ્યું. અને બધાય જો બેસી ગયા છે બિંદાસ. હા.
ચાલો બધા પરોઠા ખાવા. જો પરોઠા પ્રોગ્રામ થઈ ગયો શરૂ. આમ એવું વણાવવા મળ્યું.
પરોઠા.
લાય મને દે ફોન.
Rashmi, તાર વણાવણ નથી, તું આ કાઢજો. એ તાર વણાવ નથી, તું એ કાઢી રાખ.
હા, લાય કાઢી દો. હાલો કાઢી દો. જો મસ્ત બેનો બધી બેસી ગઈ છે પરોઠા વણવા માટે. જો, અને આ બેન એમ કહે છે, જો મેં કેવો ઢગલો કરી દીધો ઘડીકમાં. આ બેન અમારે એક બહુ સ્પીડી છે. કોને વણવા છે તમારે?
મારે વળી આગળ કે હું સુધારવા લાગુ.
તમે એક શાંતિથી તમે એક જગ્યાએ બેસી જાઓ તોય બસ છે. જો બધા બેસી ગયા જમવા. જમવામાં છે મસ્ત પંજાબી શાક ને પરોઠા ને એવું બધું છે. અને મસ્ત જો બધા ભૂખ લાગી ગઈ કે હવે નથી લાગી? બહુ બહુ લાગી. હાલો મળો ખાવા, તૂટી પડો.
ચલો પંજાબી હાથડું.
મને આપી દો, મને બહુ ભાવે. ઉભા રે ઉભા રે ઉભા રે, એમાં આ આપી દો. હાલો ને હાલશે અહીં.
બધું નાખું.
રસ્તો જ ખાલી. બસ બસ બસ, બહુ એટલું બધું નહીં, બસ. બાળકો નહીં છે, મોટા તો કોઈ ગયા નથી, ઊભા ઊભા જોવે છે. ગયા છે અડધા, દેખાતા નથી અહીંથી તો બાળકો જ દેખાય છે. છેલ્લે જો બધા મસ્ત મજાની અંતાક્ષરી રમે છે ને એન્જોય કરે છે. જો રાસ ગરબા ને એવું લીધું, હવે બસ મજા મજા. તો કઈ નહીં, હવે બ્લોગ નો એન્ડ કરી દઈ. કાલની સવાર કાલ માટે ફરીથી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કઈ બહુ વધારે સંભળાશે નહીં, કેમ કે અવાજ જ એટલો છે ને અંતાક્ષરી રમવાની શરૂ છે એટલે બહુ કઈ નહીં સંભળાય. પણ બધા જોઈ બેઠા છે, હું ને નીલ ને કા નીલ ને આખું જો થાકી ગયો બેટા? હે થાકી ગયો નહીં? જો સોંગ ગાય. વેરી ગુડ મોર્નિંગ. મસ્ત મસ્ત મોર્નિંગની જો શરૂઆત થઈ ગઈ છે. અહીંયા સુરત દાદા તે આવી ગયા છે. બધાએ ઉઠીને ફરીથી પાછા મસ્ત મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો કે શું શું થાય છે. ફાર્મનું લોકેશન એ ખરેખર ખૂબ જ સરસ છે. છોકરા એની રીતે રમે છે અને અહીંયા જો નાહવા માટેનો સ્વિમિંગ પુલ છે. તો હું ઉઠીને રેડી થઈ ગઈ છું. તડકો ખૂબ જ સારો છે. હવે જોઈએ નાસ્તા પાણીને બધું કરી લઈએ, પછી એન્જોય કરશું. જો સવારના નાસ્તામાં મસ્ત બટાકા પૌવા બની ગયા છે. બોલો તમ તાર વાંધો નહીં. મસ્ત બટાકા પૌવા બની ગયા છે. જો બધા જમવા માટે બેસી ગયા છે અહીંયા ધીમે ધીમે. મસ્ત મજાનું જો બહારનું લોકેશન છે.
તાલાળી નો જાતી.
નટવર.
ત્રણેય જગ્યાએ.
જો અમે અહીંયા આવ્યા છીએ ચોપાટીમાં આટો મારવા, પણ તડકો છે બહુ જ તે. બધે બેસી ગયા છે હિંચકામાં. મસ્ત લોકેશન છે. અહીંયા પાછળ ફાર્મ છે કે હું? જો મસ્ત નાળિયેરીના વૃક્ષ ને બધું છે સરસ, એકદમ જ દિલ ખુશ થઈ જાય એવું. અહીંયા વળી થોડોક છાયડો છે નહીં?
બે આ ક્યાં વહી ગઈ નહીં ને?
કોકનો ફોન આવ્યો. કેવું મસ્ત લાગે કાં આવું હોય તો એમ થાય કે જોયા જ કરવી. મને બહુ ગમે હાલવું.
તડકો છે ને એટલે કારણે જામ રોય વહી ગઈ જો જાય.
તડકાનું ન ગમે આ, નહીતર ગમે. ક્યાં છે પોગી? મસ્ત જો ઠંડો ઠંડો પવન છે ને, બેસી ગયા છે બધે વાતો કરવા, વાતું વડા કરવા.
વાતુન વડા ચીકીસ બેઠા બેઠા.
હા, અહીંયા બીજું શું હોય એટલે વાતું વડા, મજા મજા. ઘરે તો કામ હોય જ.
તને કહું.
ફાઇનલી હું થઈ ગઈ છું રેડી. બધા પોતાનું નાવા ધોવાનું ને બધું કામ કરે છે, પણ હું જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું હવે, કેમ કે હવે બસ આપણે નાહી ધોઈ લીધું અને મસ્ત મસ્ત ફ્રેશ થઈ ગયા. હું અરે અરે બિસ્કીટ જો માં ધમુ બિસ્કીટ બતાવે છે. એ તો મસ્ત મજાના જો રેડી થઈ ગયા હવે. તો હવે ભાઈ જોઈએ શું છે ચા પાણીનું. મારે તો મમરા હારે ચા ખાવી છે. ઓલી નાની નાની વાટકીઓ હતી ને, જો અહીંયા ચા બની ગઈ છે મસ્ત મજાની. મેહુલે બનાવી દીધી છે ચા.
વિડીયો સાનો હતો ઉતારવા મળી. હવે ચા પીવાની બાકી હોય આવો.
તે ચા નો તો ઉતારવો જ પડે ને, ચા નો તો બનાવવો જ પડે ને. મેહુલ બનાવે એટલે મારે વધારે ઉતારવો પડે.
કે તો ખરા ભાઈ, ચા બનાવવા પાછા મેહુલ છે.
કીધું મેહુલ બનાવે એટલે મારે ઉતારવો પડે એમ તો કીધું મેં પહેલા જ. બતાવજો. બધા જો મકાઈની ચટપટી બનાવવા માટે બેસી ગયા છે મસ્ત મજાની. ડોડા બાફી જો સરસ મજાની. લાવ
એ તૂટી ગઈ છે. દુધિયા છે ને, દુધિયા.
બસ બંધ કરી દીધું.
ખાવા વાળા.
હા, બધાય ખાવા વાળા. આ જો ખાવા વાળા, કેરી લઈને ખાવા વાળા.
ઓલે આવી આવીને ઘોડે નો આવે તારો અડધો મસાલો પડી જાય એમાં.
એ તો વાંધો નહીં, આ નેચરલ કહેવાય.
આ માસી ખૂબ સારી કંપની ચલાવે છે,
ઓર્ગેનિક કચરામાં પડ્યો હોય તો આ ઓર્ગેનિક થઈ જાય.
બિઝનેસ વુમેન છે, એટલે જ કહું છું બહુ સારી કંપની ચલાવે છે એમ. એ કંપનીના માલિક છે.
એની નીચે એની નીચે અત્યારે આ વીસ માણસો કામ કરે છે.
અને મેડમ ઉપર ખુરશીએ બેઠા છે. આ મેડમ ના ઘરવાળા છે.
આ મેડમ છે, એમના હસબન્ડ છે.
ને એનો છોકરો બતાવે, મોટી બેઠો છે, આમ બેઠો છે.
એનો છોકરો તો જ્યાં કાંઈ ક્યાંક ઊંધા માથે રડતો હોય છે.
આ એમનો છોકરો છે.
આ એના માસા છે, બે પાછા આ એના માસા છે,
આ માસા મહાકાકા છે, માસા નહીં મહાકાકા.
આ બધા એના માસા છે, એની માસી છે, પછી ઓલો એનો છોકરો છે.
કોલું મૌલીબેન એકલા એકલા ડોડો.
એડવાન્સ બુકિંગ કઈ નથી ને? એડવાન્સ બુકિંગ કઈ નથી ને?
અહીંયા મસ્ત મજાના મકાઈના ડોડાની ચટપટી બને છે. તેમાં કાંદા, ટમેટા, શીંગ, સેવ બધું જ એડ કરીને સરસ મજાની જો મસ્ત ચટપટી અહીંયા બનાવવાનું શરૂ થઈ ગયું છે. બાફેલી મકાઈ છે ને, ખાવાની ખરેખર ખૂબ જ મજા આવશે. તો છેલ્લે હવે લાસ્ટમાં મકાઈનો ચેવડો બનાવવાનો છે અને બસ આ લાસ્ટ લાસ્ટ પ્રોગ્રામ છે. એન્જોય કરીને બસ હવે નીકળવાનું છે. Finally back to home. પછી લાસ્ટમાં અમે આવી ગયા પીઝા ખાવા માટે. તો મસ્ત જો અહીંયા ટ્રેનો છે, એટલે કે ટ્રેન ટ્રેન ટાઈપની મસ્તીની થીમ છે. તમને એકદમ જ ટ્રેન જ લાગે સરસ મજાની કે આપણે કોઈ ટ્રેનમાં જ બેઠા છીએ અને ત્યાં આવ્યા છીએ ખાવા. ઉપર એકદમ જ સરસ મજાનું છે. હવે ઉપર શું છે એ મને ખ્યાલ નહોતો આવતો, પણ પછી લાસ્ટમાં ખ્યાલ આવી ગયો. અને તમે અહીંયા બેક સાઈડ પણ જોઈ શકો છો, સામે મિરર છે, એટલે મિરરને જોતા એવું લાગે કે ટ્રેન ખૂબ જ લાંબી હશે. ખરેખર કલર પણ બહુ ફાઇન છે અને એકદમ જ આમ યુનિક વસ્તુ લાગી ગઈ કે નહીં, બહુ મસ્ત છે, ટ્રેનમાં જ બેઠા છીએ. તો જો સામે મિરરના લીધેથી એવું લાગે છે કે ટ્રેન ખરેખર ખૂબ જ મોટી છે. ત્યાર પછી અમારા પીઝા અહીંયા આવી જાય છે. તો પીઝામાં અમે બધા જ થોડા થોડા પીસ લઈને વારાફરતી મગાવીએ છીએ કે જેથી ગરમ રહે. તો સરસ મજાના પનીર પીઝા છે, એ હેલ્ધી પણ છે અને મજા આવી ગઈ ખાવાની. ટેસ્ટ પણ ખૂબ સારો હતો અને યુનિક વસ્તુ હું તમને કહેતી હતી જો તે આ હતું. જે ઉપરનું જે દેખાતું હતું તે પાટા હતા અને આ રીતે ટ્રેનમાં પીઝા આવે છે અને પીઝાનું બોક્સ આ રીતે જે ટેબલ પરથી ઓર્ડર ગયો હોય તે જ ટેબલ પર ટ્રેન રોકાઈ જાય છે અને આ રીતે જો પીઝાને ફરીથી લઈ લેવામાં આવે છે અને ફરીથી તેનું જે બોક્સ હોય પીઝા બોક્સ એ ઉપર જતું રહે છે અને ટ્રેન પાછી તેની તે જ જગ્યાએ પાછું જ્યાં પીઝા બનતા હોય છે ત્યાં જતી રહે છે. એટલે કે જે ટેબલ પરથી બુક કરાવે તે ટેબલ ઉપર ટ્રેન આવીને ઊભી રહી જાય છે. આ એક ખરેખર ખૂબ જ યુનિક હતું. વંદે ભારત ટ્રેનનું નામ હતું અને ખરેખર ખૂબ જ મજા આવી ગઈ. એટલે વંદે ભારતમાં જે અંદરનું હશે ને એ જ ટાઈપનું આ છે એવું મને લાગતું હતું જોવામાં અને ખરેખર ખૂબ જ મજા આવી ગઈ. કંઈક અલગ જ અને યુનિક થીમ હતી. જય શ્રી કૃષ્ણ. વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.